નિયમ બનાવવા હોય તો બનાવો, અમે નહીં માનીએ. આવા દ્રશ્યો આજે રાજકોટ અને અમદાવાદમાં જોવા મળ્યા, જ્યાં સવારે 8 વાગ્યા પછી શહેરમાં ખાનગી ટ્રાવેલ્સને નો એન્ટ્રી હોવા છતાં બસો દોડતી જોવા મળી. મહાનગરોમાં સવારે 8થી રાત્રિના 10 વાગ્યા સુધી ખાનગી ટ્રાવેલ્સના પ્રવેશ પર લગાવવામાં આવેલ પ્રતિબંધને ટ્રાવેલ્સ એસોસિએશને હાઈકોર્ટમાં પડકાર્યો હતો, પરંતુ હાઈકોર્ટે નિયમમાં કોઈ ફેરફાર ન કર્યો. પછી મુદ્દો સુપ્રીમ કોર્ટ પહોંચ્યો, પરંતુ ત્યાંથી પણ નિરાશા જ હાથ લાગી. જે બાદ આજે અમારી ટીમ રિયાલિટી ચેક માટે પહોંચી. અમદાવાદ જેવા મહાનગરમાં નિયમોની એસી તૈસી થતી જોવા મળી. જોધપુર ચાર રસ્તા પાસે 9 વાગ્યા પછી ખાનગી બસો મુસાફરોને લેવા આવતી જોવા મળી. જ્યારે બસ ચાલકને પૂછ્યું તો સાંભળો કેવા જવાબ મળ્યા.
અમને ખબર નહીં સાહેબ,
અને આ તો હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટે પણ આ હુકમ આપેલો છે.
એ અમને ખબર નહીં.
એટલે આ નિયમ નથી લાગુ પડતો આપણે?
બધા લાગુ પડે, આપણને ખબર નહીં.
હા.
શેઠ જાણે, શેઠનું કામ છે.
રાજકોટમાં પણ અમારા સંવાદદાતા દ્વારા સવારે 9 વાગ્યા પછી રિયાલિટી ચેક કરવામાં આવ્યું તો અનેક ખાનગી કંપનીની ટ્રાવેલ્સ શહેરમાં દોડતી નજરે પડી, જેના પરથી એક વાત તો સ્પષ્ટ છે કે ક્યાંક ને ક્યાંક સ્થાનિક તંત્ર પણ આમને છાવરે છે. છતાં ટ્રાવેલ્સ ચાલકને રોકી પૂછવા પર શું જવાબ મળ્યો તે પણ સાંભળો.
હવે સાહેબ, ઓફિસેથી કહે તો અમારે આવવું પડે ને.
ઓફિસેથી કહે છે?
હા, ઓફિસનો ટાઈમ.
દરરોજ આ પ્રકારનું હોય છે? ઓફિસથી કહેવામાં આવે?
કોક દિવસ હોય, નકર તમે બાયપાસ જ હાલે.
પેસેન્જર અહીંયાથી ભરવામાં આવે?
હા,
રોજ કેટલા પેસેન્જર હોય?
લગભગ ઓછા હોય સાહેબ.
કેટલી ગાડીઓ છે અંદાજિત આવી રાજકોટમાં કેટલી હશે તમારા ફ્રેન્ડ સર્કલ, મિત્રો?
હવે સાહેબ, એ તો બધી ડિટેલ ઓફિસમાં ખબર હોય.
ઓફિસમાંથી કહે છે એટલે આવવું પડે છે. સાંભળ્યો ને જવાબ? જો કે આ મુદ્દે ટ્રાફિક પોલીસ અધિકારી શું કહી રહ્યા છે તે પણ સાંભળો.
નામદાર સુપ્રીમ કોર્ટ દ્વારા લક્ઝરી બસ ચાલકોએ જે વિરોધ કરેલો જાહેરનામાનો, મહાનગરપાલિકામાં કમિશનર સાહેબના જાહેરનામાનો જે વિરોધ કરેલો એ વિરુદ્ધ ચુકાદો આપ્યો હોય, જેથી હવે આ જાહેરનામાનો જે અમલ છે એ કડકાઈથી થશે અને સવારના 8 વાગ્યાથી રાતના 9 વાગ્યા સુધી કોઈ પણ ભારે લક્ઝરી બસ છે એ શહેરમાં પ્રવેશી નહીં શકે અને જો પ્રવેશે તો મોટર વ્હીકલ અધિનિયમ 183 અને 184 મુજબ એના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી થશે.
વાતો થાય છે, કાર્યવાહી નહીં. ત્યારે જ તો છેલ્લા એક વર્ષમાં ખાનગી બસોના કારણે શહેરમાં દિવસ દરમિયાન અનેક અકસ્માતની ઘટનાઓ બનતી હોય છે, જેમાં લોકોના જીવ પણ ગયા. ત્યારે સુપ્રીમ કોર્ટના ચુકાદા પછી નિયમનું પાલન કેટલી હદે થાય છે તે જોવું રહ્યું. રાજકોટથી સંવાદદાતા ભાવેશ સોંદરવા સાથે અમદાવાદથી પાર્થ જાની, VTV news.